અમદાવાદના અમરાઇવાડી વિસ્તારમાં આવેલ વઢીયારી નગરને માથાભારે તત્વોએ બાનમાં લેતા ચકચાર મચી જવા પામી છે. જેમાં અમરાઇવાડી વિસ્તારમાં આવેલ જીવન જ્યોતનગર સોસાયટીમાં રહેતા જીતેન્દ્ર સોલંકીએ ફરિયાદ નોંધાવી હતી કે ગૌતમ ઉર્ફે કાળુ જાદવ અને રાજ સોલંકી સહિત પાંચથી વધુ લોકોએ તેમના કાકાના ઘર પર તોડફોડ કરીને આતંક ફેલાવ્યો હતો. જેમાં ગૌતમ સહિતના લોકો તલવાર, ધોકા અને પાઇપો લઈને આવ્યા હતા અને રીતસરનો વિસ્તાર બાનમાં લીધો હોય એવી રીતે તોફાન મચાવ્યું હતું. ત્યારે અમરાઈવાડી પોલીસે ગુનો દાખલ કરી તમામ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં બાંગ્લાદેશીઓને ઝડપી પાડવા પોલીસની અનેક વિસ્તારમાં ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે શહેરના નારોલ વિસ્તારમાંથી એસઓજીએ બાતમીના આધારે બાંગ્લાદેશી મહિલા અને તેના બાળકોની અટકાયત કરી છે. જેમાં એસઓજી ક્રાઇમે બાતમીના આધારે નારોલ પીરાણા ઢગલા પાસેથી અફસાના શેખ નામની શંકાસ્પદ મહિલાની ચાર બાળકો સાથે અટકાયત કરી પૂછપરછ કરતા મહિલા પાસેથી ભારતીય હોવાના કોઈ પુરાવા મળ્યા ન હતા. જેથી આ મહિલા કેટલા સમયથી અહીં રહેતી હતી અને શું કામ કરતી હતી તે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં લોકપ્રિય બની રહેલા ક્રિકેટ બોક્સ સુરક્ષા અને નીતિ નિયમો વગર બેફિકરાઈથી ચાલી રહ્યા હોવાનું સામે આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ પાંચસોથી પણ વધુ ક્રિકેટ બોક્સ ધમધમી રહ્યા છે, જેમાંથી મોટાભાગના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી વિના ચાલી રહ્યા છે. જેમાં હાઈવે અને રિંગ રોડને અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં પણ લોખંડની જાળીના કોર્ડન કરીને ક્રિકેટ બોક્સ ઊભા કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ અંગે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે હવે ક્રિકેટ બોક્સ માટે અલગથી નિયમો અને એસઓપી બનાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.